એનઆઈઆરએફ બે હજાર પચ્ચીસ રેન્કિંગમાં આઈઆઈટી મદ્રાસ ફરી સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલ નેશનલ ઇન્સ્ટિટ્યુશનલ રેન્કિંગ ફ્રેમવર્ક એનઆઈઆરએફ બે હજાર પચ્ચીસમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આઈઆઈટી મદ્રાસે સતત સાતમા વર્ષે સમગ્ર શ્રેણીમાં પ્રથમ સ્થાન મેળવીને તેની શ્રેષ્ઠતા જાળવી રાખી છે એન્જિનિયરિંગની શ્રેણીમાં પણ આઈઆઈટી મદ્રાસે સતત દસમા વર્ષે પોતાલું ટોચનું સ્થાન જાળવી રાખ્યું છે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં આ રેન્કિંગની દસમી આવૃત્તિ જાહેર કરી હતી આ પ્રસંગે તેમણે જણાવ્યું કે બે હજાર સુડતાલીસ સદીમાં વિકસિત ભારતના નિર્માણમાં આ રેન્કિંગ પદ્ધતિ મહત્વપૂર્ણ યોગદાન આપશે તેમણે એ પણ ખુશી વ્યક્ત કરી કે ભારતની ચોપન ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ ક્યુએસ વર્લ્ડ રેન્કિંગમાં સ્થાન પામી છે જે બે હજાર પંદરથી ત્રણસો અઢાર ટકાનો વધારો દર્શાવે છે આ વર્ષે ટકાઓ વિકાસ લક્ષ્યાંકો જેવી નવી શ્રેણીનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો આ વર્ષની રેન્કિંગમાં સમગ્ર શ્રેણીમાં આઈઆઈટી મદ્રાસ પછી અનુક્રમે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ બેંગલુરુ આઈઆઈટી બોમ્બે આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી કાનપુરનો સમાવેશ થાય છે વિશ્વવિદ્યાલયોની શ્રેણીમાં આઈઆઈએસસી બેંગલુરુ પ્રથમ સ્થાને રહ્યું છે જ્યારે મેડિકલ શ્રેણીમાં ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સીસ દિલ્હીએ ટોચનું સ્થાન મેળવું છે મેનેજમેન્ટ શ્રેણીમાં આઈઆઈએમ અહેમદાબાદ દેશની શ્રેષ્ઠ સંસ્થા તરીકે ઉભરી આવી છે હાયર એજ્યુકેશન મે દો હજાર લગભગ મેડે તીન કરોડ સે કમ સ્ટુડન્ટ થે જો બળકે આજ લગભગ સાડે ચાર કરોડ હો ગયા હે और इसकी लक्ष्य आने वाले 2030 तक 2030 तक हमारी जी आर फिफ्टी परसेंट हो अगर हम 50 परसेंट को एब्सोल्यूट नंबर में कन्वर्ट करते हैं जो आज 4.45 पॉइंट फोर फाइव या फोर करोड़ हो रहा है ये लगभग 9 करोड़ होगा भारत की आईआईटी आज दुनिया में ब्रांड बनी है इसके लिए जब हम अभी देखते हैं कि हमारी क्यू रैंकिंग में दो में हम 500 पहला 500 की कैटेगरी में हमने अभी जो फॉरेन यूनिवर्सिटी को अनुमति दिया हमने 500 कैटेगरी क्यूएस 500 कैटेगरी को मैच मार्क बनाई है जिन्होंने एन की रैंकिंग में पार्टिसिपेट किए मैं उन सबको शुभेच्छा देता हूं और जिनको आज उस रैंकिंग प्रोसेस में रिकॉग्निशन मिली उनको भी हम आज बधाई देते हैं उनकी इस सफल प्रयास के लिए हम सभी के प्रयासों के कारण हमारी जो लक्ष्य है आने वाले 22 साल में विकसित भारत की लक्ष्य की ओर हम लोग धीरे धीरे आगे बढ़ रहे हैं हमारी देश की रैंकिंग फ्रेमवर्क उसमें एक महत्वपूर्ण तो कंट्रीब्यूटर के रूप में काम करेगा